આજે સવારથી સોશિયલ મીડિયામાં એક ઘટના viral થઈ છે, જેમાં કેટલું વિચિત્ર લાગે જ્યારે આપણે સાંભળીએ કે કોઈ મળ અને મૂત્ર વિદેશથી સાથે લઈને આવ્યા હોય. એમ પણ બોસ, આવો જ એક ટોપિક સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. વાત એમ છે કે શુક્રવારે મોડી રાત્રે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની અલાસ્કામાં મુલાકાત થઈ હતી. આ મુલાકાતનું એવું કંઈ ખાસ ઉપજ્યું નહીં, પણ મુલાકાત બાદ પુતિનના મળમૂત્રની ખાસી ચર્ચા ચાલી રહી છે, સોશિયલ મીડિયા પર ખાસ ચાલી રહી છે, જેમાં અમેરિકી મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે પુતિન ડોનાલ્ડ ટ્રમ્પને મળવા આવ્યા ત્યારે એમના બોડીગાર્ડ એક ખાસ સુટકેસ લઈને પહોંચ્યા હતા, જેને પૂપ-સૂટકેસ કહેવામાં આવે છે. આ સુટકેસ પુતિનના મળમૂત્રને એકઠા કરવા માટે હતી. આ ખરેખર જાણવા જેવી બાબત છે, કારણ કે આપણને ઘણીવાર ડોક્ટર પેશાબના રિપોર્ટ કરાવવાનું કહેતા હોય છે, જેનાથી એકચ્યુઅલીમાં માણસના હેલ્થનું સ્ટેટસ જાણી શકાય છે. અને જો આવું જ કંઈક રાષ્ટ્રપતિ પુતિનના મામલામાં થાય તો, અને આ જાણકારી લીક થાય તો પુતિનના હેલ્થને લગતા ઘણા ખુલાસા થઈ શકે એમ છે અને દુશ્મન દેશ તેની નબળાઈઓનો ફાયદો પણ ઉઠાવી શકે છે. જોકે અગાઉ પણ આવી વાતો ઉઠી હતી, રશિયન રાષ્ટ્રપતિ ઓફિસે આ વાતને માત્ર અફવા જ ગણાવી હતી. હવે સાચું ખોટું તો ઉપરવાળો જ જાણે.